Hi guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. તો હું અત્યારે પીઉં છું દૂધ. અને આજે નાસ્તામાં મમ્મીએ ભરી દીધું છે મગ, પછી એમાં નાખી છે મમ્મીએ ડુંગળી, પછી ચટણી ને લીંબુ નાખી દીધું છે મમ્મી મમ્મીએ. તો આજે નાસ્તામાં મારે આ લઈ જવાનું છે. અને મારે તમને એક વાત પણ કહેવાની છે, હું કહું છું એક જ મિનિટ. હું સ્કૂલે ડાન્સમાં રહી છું, તો અમારે નાઇન ડેટના નાઇન કા એટ ડેટના અમારે એક્ઝિબિશન છે. ડેટ હજી ફાઇનલ નથી કીધી, બટ એક્ઝિબિશન છે અમારે, તો ત્યાં અમારે ડાન્સ કરવાનો છે. કોક જોવા આવવાના છે, તો એટલે અમારે ડાન્સ કરવાનો છે. પછી એમાં પરેડ છે, પછી બેન્ડ છે, પછી ડ્રામા છે, કેટલું બધું છે. તો હું એમાંથી ડાન્સમાં રહી છું, તો ત્યાં પેરેન્ટ્સને પણ આવવાનું છે. તો જો હું વ્લોગ શૂટ કરી શકીશ તો હું તમને પણ બતાડીશ મેં કેવો ડાન્સ કર્યો છે. એ તમે મને કહેજો કે મેં કેવો ડાન્સ કર્યો છે. અને હું અત્યારે હું પ્રેક્ટિસ કરું જ છું, બટ હું તમને દેખાડીશ નહીં અત્યારે ડાન્સ. જ્યારે અમે કરશું ને સ્ટેજ ઉપર ત્યાં, ત્યારે જ હું તમને દેખાડીશ. અને ભાવિક જો બ્રશ કરે છે.
હાલો ભાવિક.
Hello friends.
ભાવિકભાઈ બ્રશ કરે છે, જલ્દી જલ્દી બ્રશ કરી લ્યો. અને જો અમારા મીઠીબેન આજે ઘરમાં આવી ગયા છે, લુચીબેન ત્યાં આશાન્યા ઉપર બેઠા છે, ઠંડીના ખુરશીની નીચે આવીને બેસી ગયા છે. મીઠો એ મીઠું, એ મીઠડું. લુચીબેન અહીંયા બેઠા છે. લુચીબેન તો રમાડાય નહીં, નીચે નખ બહુ મારે.
અને ફ્રેન્ડ્સ, જો મેં નવા ઝાંઝર લીધા છે.
હા, જો મારના નવા સદરા કેટલા મસ્ત છે, મસ્ત લાગે મને.
આ મેં સત્તા પરથી લીધા હતા.
ના ના, સત્તા પરથી નથી લીધા, આશાપુરા નોવેલ્ટ્રીમાંથી લીધા છે.
તો ઓકે, હા, આશાપુરા નવેલ્ટીમાંથી લીધા. જો કેટલા મસ્ત છે.
સત્તા પરથી લીધા હતા ને એ તો વંડીએ ગયા ને ત્યાં ખોવાઈ ગયા, પડી ગયું.
વંડી હું ગઈ ને તો ત્યાં સીડી ચડતી હતી ને, તો એમાંથી આમ આમ ચડતી હતી ને તો સદરો પડી ગયો.
હમ.
તો ચાલો હવે વેન આવવી જ જોઈએ, તો હું હવે શૂઝ પહેરી લઉં અને હવે હું આવું ને પછી તમને મળીશ.
જો અહીંયા આવી ગઈ. મીઠું, ઠંડી લાગે છે?
જગ્યા ફેરવાય ફેરવ.
ઠંડી લાગે, કંઈક ઓઢાડીએ. કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો ફાઇનલી હેર વોશ થઈ ગયા છે, મસ્ત એકદમ સરસ. ગઈકાલે જ થઈ ગયા હતા એટલે વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો, તો આજે હવે વ્લોગ આવશે. અને જો આજે જમવામાં બનાવવાનું છે ઓરા, રોટલા અને રોટલી. જો ટમેટાં, રીંગણું, ધાણા ભાજી, લીલી ડુંગળી લઈ લીધું છે. તો આજે આપણે બપોરે બનાવશું મસ્ત ઓરા અને રોટલા. આજે મેં લીધા છે લાલ મરચાં. જો જો ફ્રેન્ડ્સ, તો હું બનાવીશ આનું અથાણું, તો તમારી સાથે પણ શેર કરીશ. લાલ મરચાંનું અથાણું બનાવવાની છું, તો તમારી સાથે પણ શેર કરીશ કે હું લાલ મરચાંનું અથાણું એક વર્ષ માટે સ્ટોર કરી શકીએ એવું બનાવીશ, તો એ કઈ રીતે બનાવું છું એ હું તમારી સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, આ છે લાલ મરચાં, એને મસ્ત મજાના વોશ કરી લીધા છે અને હવે એને આપણે કટિંગ કરવાનું છે. તો ચાલો તમને પણ બતાવું છું. જો ફ્રેન્ડ્સ, આ છે લાલ મરચાં, મસ્ત મજાના વોશ થઈ ગયા છે અને આવી રીતે કાપવાના છે આપણે. આમાં બી છે ને એને કાઢી નાખવાના છે, બધા બી બધા બીને કાઢી નાખવાના છે, બી નહીં રાખવાના એ કે. આવી રીતે મસ્ત બી નીકળી જાય છે. મસ્ત મરચાં છે ને મસ્તીના ગરબવાળા છે, તો અથાણું પણ મસ્ત બનશે, ટેસ્ટફુલ. તમે વોશ કરીને રાખી દીધા હતા કે પછી સીધું કરવાનું જ રહે. એક વર્ષ માટે સ્ટોર થાય ને એ બનાવવું છે મારે અથાણું, તો થોડુંક શાંતિથી નિરાતે બનાવીએ તો વાંધો ના આવે. જરા પાણીનો ભાગ ના રહેવો જોઈએ, એ રહે ને તો એ બગડી જાય અથાણું આપણું. મસ્ત એટલા ગરબવાળા મરચાં છે ને મસ્ત. ભાઈ થોડુંક દીકરા ટીવી ધીરું કરી નાખ ને. મસ્ત બી નીકળી જાય છે.
તીખા બહુ છે ફ્રેન્ડ્સ, એવા તીખા છે મરચાં, એકદમ તીખા છે. જો મસ્ત મજાના બી કાઢી લીધા છે આપણે. હવે એને આવી રીતે કટિંગ કરી લઈએ. પપ્પાને અને તુષારને બેયને ભાવે છે, તો હું એ બે માટે જ અથાણું બનાવું છું મરચાંનું. પપ્પાને અને તુષારને બેયને બહુ ભાવે, તો એટલે જ થોડુંક જ બનાવું છું. આ છે ત્રણસો ગ્રામ મરચાં છે. મરચાં તીખા બહુ હોય. મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે એમાં છે ને નિમક એડ કરવાનું છે. પછી એમાં હળદર એડ કરવાની છે.
આ એવા માટે એડ કરવાનું હોય ફ્રેન્ડ્સ કે આપણું અથાણું આપણે સ્ટોર કરીને રાખવું હોય ને તો પણ બગડે નહીં, એવા માટે. તો હળદર અને મીઠું એડ કર્યું છે. હવે આપણે આને અડધી કલાક માટે આમ જ રહેવા દેશું. જો હું તમને બતાવું છું ફ્રેન્ડ્સ, હળદર અને મીઠું એડ કરી દીધું છે અને હવે આપણે આને અડધી કલાક માટે આવી રીતે રહેવા દેશું. તો ઢાંકી અને અહીંયા રાખી દઈએ. ત્યાં તો આપણે એનો મસાલો ને બધું તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આમાં છે ને બે ચમચી રાઈના કુરિયા છે, બે ચમચી ધાણાના કુરિયા છે ને એક ચમચી મેથીના કુરિયા છે, પાંચ નાના નાના કટકા તજ છે, પાંચ લવિંગ છે અને પાંચ મરી છે. હવે આને અને થોડીક વરિયાળી છે. હવે આને મિક્સરમાં થોડું કરકરું પીસી લેવાનું છે. તો ચાલો હું પીસી લઉં. ફ્રેન્ડ્સ, આને અમે કરકરું પીસી લીધું છે. તો હવે આગળની પ્રોસિજર હું તમને બતાવીશ.
તેલ મૂકી દીધું છે, એમાં નાખી છે હિંગ. મસ્ત મજાનું તેલ થઈ ગયું. આ બધું મિક્સ કુરિયાના છે એ એમાં નાખી દીધા છે. ગેસ ધીમો જ રાખવાનો છે ફ્રેન્ડ્સ, ફાસ્ટ ગેસે કરવાનું નથી, ધીમા ગેસે જ કરવાનું છે. તો એને જરાક વાર મિક્સ થવા દઈએ તો મસ્ત જરાક કુરિયા સરસ થઈ જાય. હવે એમાં મરચાં એડ કરશું આપણે. હવે જ્યાં સુધી આમાં પાણી બરી ના જાય ને ત્યાં સુધી આને ધીરા ગેસે હલાવવાના છે. તો ધીમા ગેસે મિક્સ કર્યા રાખવાનું. મસ્ત પાણી મરચાંમાં હશે ને એ બધું બરી જશે.
તો ફ્રેન્ડ્સ, હવે આમાં નાખ્યો છે મેં આટલો ગોળ.
અને જુઓ ફ્રેન્ડ્સ, આ મેં નાખ્યો છે ગોળ.
તો એને આવી રીતે મિક્સ કરી લઈએ.
મસ્ત પાણી ભરી ગયું હતું તો પછી ગોળ એડ કર્યો છે. હવે આને પણ ધીરા ગેસે જ આવી રીતે રહેવા દેવાનું છે થોડી વાર, એટલે મસ્ત એકદમ મરચાં થઈ જશે રેડી.
ચલો, મિક્સ કરી લો. ફ્રેન્ડ્સ, મસ્ત મજાનું લાલ મરચાંનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. તમે પણ જુઓ, ગોળવાળું બનાવ્યું છે મેં.
ગાઈસ, આ બ્લોગનો હું અહીંયા એન્ડ કરું છું. તો હવે આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. અને આજે થોડીક હું વ્લોગમાં ઓછી આવી છું, તો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. Like, share and subscribe. Bye.